ભક્તોની કથા આપણાને પૂર્ણ શ્રદ્ધા બતાવે છે ભગવાન પ્રત્યે, કે ભગવાનના થઈએ તો ભગવાન આપણા માટે શું ન કરે. પ્રહલાદજી તો નાના બાળક હતા, ઘણી બધી મારવા માટેની ચેષ્ટાઓ હિરણ્યકશિપુ કરી છે. હિરણ્યકશિપુ અસુરી વૃત્તિવાળો છે, પ્રહલાદજી ભક્ત છે. ગમે એટલી આસુરી વૃત્તિ આ જગતમાં વધે ને, પણ પરમાત્મા ઉપર શ્રદ્ધા રાખીએ ને, એક દિવસે આસુરી વૃત્તિનો અંત આવશે જ. ભગવાન થાંભલામાંથી પ્રગટ થયા. બધા દેવતાઓ દૂર દૂર જઈને ઊભા રહ્યા, કારણ કે ભગવાન જોર જોરથી સિંહની તાળો નાખે છે, સિંહની ગર્જના કરે છે, એટલી મોટેથી ગર્જનાઓ કરે છે. દેવતાઓ, બ્રહ્માજીનો હંસ ગભરાવા લાગ્યો, બ્રહ્માજી દૂર જઈને ઊભા રહ્યા. શિવજીનો નંદી ગભરાયો, ભગવાન શિવજી પણ દૂર જઈને ઊભા રહ્યા. ઇન્દ્રાદિ દેવતાઓ બધા દૂર જઈને ઊભા રહ્યા. ભગવાન બહુ ક્રોધે છે, નરસિંહ અવતાર છે, અડધું શરીર સિંહનું છે, નીચેનો ભાગ મનુષ્યનો છે, નરસિંહ બન્યા છે. હિરણ્યકશિપુએ વરદાન પણ એવું માગેલું ને, ન નરથી મરું, પશુથી ન મરું, નીચે ન મરું, આકાશમાં ન મરું, જલથી ન મરું, સ્થળથી ન મરું, દિવસે ન મરું, રાત્રે ન મરું, અસ્ત્રથી ન મરું, શસ્ત્રથી ન મરું, શુકાથી ન મરું, લીલાથી ન મરું. અરે આ જીવ સૃષ્ટિ બ્રહ્માજી તમારી બનાવેલી જીવ સૃષ્ટિ માત્રથી હું ન મરું. વિચાર કરો, હવે આવા વ્યક્તિને મારવો કેવી રીતના? અને જેટલા જેટલા વરદાન માગ્યા હતા ને ભગવાને બધા હિરણ્યકશિપુને યાદ કરાવી અને પછી એને માર્યો છે. ભગવાન હિરણ્યકશિપુના શબને લઈ ગાદી ઉપર બેસી ગયા છે, સિંહાસન ઉપર, અને એટલો ક્રોધ કરી રહ્યા છે. બધા દેવતાઓ ખૂબ ડરે છે. દેવતાઓએ વિચાર કર્યો કે ભગવાન શાંત થતા નથી, શું કરવું? બધા દેવતાઓ ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. બ્રહ્માજીએ ભગવાનની સ્તુતિ કરી, રુદ્રએ સ્તુતિ કરી, ઇન્દ્રએ કરી, ઋષિઓએ કરી, પિતરોએ કરી, સિદ્ધોએ, ગંધર્વોએ, વિદ્યાધરોએ, નાગોએ, મનુષ્યોએ, પ્રજાપતિઓએ, ગંધર્વોએ, ચારણોએ, યક્ષોએ, કિંપુરુષોએ, કિન્નરોએ, વિષ્ણુ પાર્ષદોએ, વૈતાલિકોએ, બધાએ જ ભગવાનની અદ્ભુત અદ્ભુત સ્તુતિ કરી, પણ ભગવાન શાંત થતા નથી. ભગવાન ખૂબ ક્રોધે ભરાયા છે.
બધા દેવતાએ વિચાર કર્યો, હવે શું કરવું, ભગવાનને શાંત કેવી રીતના કરવા? ત્યારે નારદ મુનિ બધા દેવતાઓને રસ્તો બતાવે છે કે આપણે એક કામ કરીએ, આપણે ભગવાનને શાંત કરવા માટે લક્ષ્મીજીને બોલાવીએ. અને ગમે તેવો માણસ ભલે બહાર એનું બહુ ચાલતું હોય, ડીએસપી પીએસઆઈ હોય, પણ ઘરમાં આવે એટલે શાંત થઈ જ જાય ઘરવાળા જોડે. એટલે જયો નારદજીએ આઈડિયા આપ્યો કે આપણે એક કામ કરીએ, લક્ષ્મીજીને લઈ આવીએ. તો નારદજી ગયા વૈકુંઠ લોકમાં, લક્ષ્મી માતાજીને પ્રણામ કર્યા, કહ્યું નારદજી પધારો. અરે કહ્યું દેવી તમે આવો. ભગવાન આજે બહુ ક્રોધે ભરાયા છે, તમે આવો તો તમે શાંત કરો. લક્ષ્મીજી કહે છે ચલો એક મિનિટમાં શાંત કરી દઉં. અને ત્યાં લક્ષ્મીજી જ્યાં આવ્યા, ભગવાન નરસિંહને જોયા અને ભગવાને જોરથી ત્રાડ નાખીને લક્ષ્મીજી ત્યાં બેભાન થઈ ગયા. નારદજી કે આ તો વધારે ચિંતા વધી. નારદજીએ પાણી છાંટી લક્ષ્મીજીને હોશમાં લાવીને કહ્યું, માતા શું થયું? લક્ષ્મીજી કે અરે નારદજી, મને લાગતું નથી આ મારા ન હોય, આ કોઈ બીજું છે. નારદજી કહે દેવી, ભગવાન નારાયણ જ છે, ભગવાને આ લીલા કરી છે. લક્ષ્મીજી કે ના, મારા સ્વામી તો કેવા છે? શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગન સદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગિભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણું ભવભયહરમ સર્વલોકૈકનાથમ. ભગવાન મારા પ્રભુ તો શાંત છે.
આ મારા ન હોય લક્ષ્મીજી કહે, એ તો એકદમ શાંત છે. નારદજી કહે, લો દેવતાઓ, આ પણ આઈડિયા નિષ્ફળ ગયો, હવે શું કરવું? બધા દેવતાએ વિચાર કર્યો, આપણે બધા ભગવાનની સ્તુતિ કરીએ, ભગવાન શાંત થતા નથી. એક કામ કરીએ, જેના માટે ભગવાન ક્રોધે ભરાયા છે એને જ આગળ કરીએ. એટલે ભગવાને શું કર્યું? પ્રહલાદજીને આગળ કર્યા અને પ્રહલાદજી આગળ ગયા ભગવાનની આગળ ને ભગવાનની સ્તુતિ કરે છે. અદ્ભુત શ્લોકોમાં શ્રી પ્રહલાદજી ભગવાનની સ્તુતિ કરે છે. પ્રહલાદજી કહે છે, પ્રહલાદ ઉવાચ બ્રહ્માદય સુરગણા મુનયોત સિદ્ધાઃ સત્વે કતાનમતયો વચસાં પ્રવાહૈ નારાધિતું પુરુગણે રધુના પિપિપ્રુઃ કિમ તોષ્ટુમર્હતિ સમે હરિરુગ્રજાતે. ધન્ય છો પ્રભુ, બ્રહ્માદિ દેવતાઓ પણ આપની માયાને જાણી શકતા નથી. પ્રભુ તમે શું કરશો? ક્યારે કેવી લીલા કરશો? પ્રભુ તમે શાંત થાઓ, આ બધા દેવતાઓ ડરી રહ્યા છે. ભગવાને પ્રહલાદજીને નજીક લીધો, કહ્યું કે પ્રહલાદ, તને બીક નથી લાગતી? પ્રહલાદજી કે ના પ્રભુ, મને ડર લાગતો નથી. પ્રહલાદજી કે જે ભગવાન, મને ખબર છે તમે નાટક કરો છો, અને ભગવાનને જાણવા હોય ને તો ભગવાનના થઈ જાઓ, ભગવાન ક્યારે શું કરશે ખબર પડશે.